ફરી એક વખત કોરોનાની રી એન્ટ્રી થઈ રહી છે. જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો. વિશ્વમાં ઓમિક્રોન જે કોરોના વેરિયન્ટ હતો તેનો નવો એક વેરિયન્ટ સામે આવ્યો છે અને એ અત્યારે હાહાકાર મચાવી રહ્યો છે. ગુજરાતમાં પણ કેસ નોંધાઈ રહ્યા છે. ગુજરાતમાં 40 જેટલા કેસ નોંધાયેલા છે, તેમાંથી 33 જેટલા કેસ અત્યારે એક્ટિવ છે. ઘણા બધા લોકો અત્યારે હોમ આઇસોલેશનમાં છે. જે નવો વેરિયન્ટ છે તેના લક્ષણો છે, આંખોમાં બળતરા થાય છે, માથું દુખે છે, પાણી વહે છે, તાવ જેવું ફીલ થાય છે અને સ્નાયુઓનો દુખાવો થાય છે. આ પ્રકારની જે લક્ષણો છે તે તેના લક્ષણો છે. પરંતુ ચોક્કસથી ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે જે આ પહેલાં જ્યારે કોરોના આવ્યો હતો ત્યારે આપણે સૌએ ભેગા થઈ અને કોરોનાને માત આપી હતી. જ્યારે ફરી એક વખત કોરોનાની રીએન્ટ્રી થઈ રહી છે ત્યારે ફરી એક વખત આપણે સૌએ કોઈએ સાવધાની રાખવાની જરૂર છે. તમામે તમામ જે હોસ્પિટલ્સ છે ત્યાં અત્યારે અલાયદા, એટલે કે કોરોનાના વોર્ડ્સ અત્યારે તૈયાર કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ, સુરત, રાજકોટ તમામે તમામ જગ્યાએ અત્યારે વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યા છે.